કલેક્ટર નું આવેદન અત્યારે એ જ અમારું છે કે જે પચાસ રૂપિયા બાટલામાં વધ્યા છે બાટલામાં એકમાં જવું પડે છે તોય બે છેડા ભેગા નથી થતા તો આ મૂકી બેરી સરકારને એટલું સમજાવવામાં આવે કે હવે અમને ખાવા પીવા જેવા તો રહેવા દો જયારે ભાજપ ની બહેનો રોડ ઉપર કાલે પરમ દિવસે જે રામનવમી હતી ત્યારે રામના નામ જપીને બહાર નીકળી

બીજા રાજ્યમાં આજ લોકો એવી જાહેરાત કરે છે કે અમે પાંચસો રૂપિયામાં બાટલો આપશું આજે દવાઓ મોંઘી થઈ ગઈ છે પેટ્રોલ મોંઘુ થઈ ગયું છે દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે આંતરરાષ્ટ્રીય બજારમાં તો નથી થઈ એમ છતાં પણ આ લોકોએ શા માટે વધારો કર્યો છે એ સમજાતું નથી કારણ કે ગુજરાત ની પ્રજાને મત આપે એટલા માટે